હું તો હંમેશા ભગવાનને ગ્રેટફુલ રહું, કેમ કે આવી મને લાઈફ આપી. અમાર મન તરત હમાનોમાં થઈ જાય, બીજા બધા થાય ન થાય.
છોકરા રોવે.
ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે ને જન્મભાઈ જોવા મળ્યા છે અત્યારમાં ઢીંગલા. બા નાઈ ધોઈને પાછા હુઈ ગયા છે.
આજે આખો દિવસ છે.
હા, કાલ શું બનાવે
કાલ બેઠા હતા 2:30 વાગ્યા સુધી, હવે આજ આખો દિવસ છે.
બા? અમારા હારો હાર 2:30 વાગ્યા સુધી બેઠા હતા.
હવે નાવાનું જ જાતા કે અત્યારમાં નથી નાવું, એને એમ કે
અત્યારે
સાંજ જ છે. ના, અત્યારમાં નથી નાવું. મેં કીધું નાવા જાવ તે.
અને અમારા ગ્રેસુબેન હવે લગભગ જાગવું જાગવું થાય છે એને બહારનો નજારો જોવો ભાઈ.
અમે હતું માસી અત્યારમાં વાતે કરી લીધી વિડીયો કોલમાં.
બસ, કેમ છે તબિયત પાણી?
ફર્સ્ટ ક્લાસ છે. આ સાંજે કે ભાવિનને કીધું કે ઢોસા ખાવા લઈ જાય
લે, તમારે આવવાનું કે નહીં?
તમે કે અમે ને તમે અમે નહીં કે હર્ષ આપીની
ઓનલાઈન લઈ જાય એમ કે
આનંદમાં જવું છે, ટેસ્ટ કરો.
બોલું ખોયરાવાળું નહીં ભાવે તને.
સંજયભાઈ વખાણે છે તો
બધાને અલગ અલગ ટેસ્ટ હોય,
એક વાર તો જવું,
એમ કરતા ઓનલી સારું બનાવે.
એક વાર તો જવું છે.
નહીં
તો તમારે જવું
નહીં, મારે તમ તારે હાલશે, તમે જઈ આવો હો. હાલો, આપણે થઈ જાય રેડી. બબાલ ચાલુ થાય નહીં પેલા. ભાઈ ના રાઈડર બહુ ગમે છે એટલે લઈને આવ્યા છીએ. એનું નું નામ જો ઉતરવાની ટ્રાય કરી દો. અરે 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 અરે, ગ્રેસ અત્યારમાં બ્લોગ જોવા મળી છે અમારે અત્યારે. ભજીયા પડે છે મસ્તી ના હો સોનલ.
ઓલા રેડવાનામાં હતું વરસાદ.
હા,
પગ બે ઉપર મુકાઈ દેવાય. જો જો જો, આ આવડે જો,
રિવર્સ આવડે છે. હું તો બેહાડીએ ને તો સીધું આવડી જાય.
આ આવ્યું જો જો.
હા, આવડે. હા, ઉત્સાહમાં પણ વધારે આવી જાય ને તો બેલેન્સ શીખાઈ જાય.
પણ રોજ રમવા મળે ને એટલે એને આવડવા મળે,
હા, તો આવડી જ જાય ને તરત જ. અત્યારે તો એટલું આવડે છે.
ફેરવવા મળે ને આવડવા. જો જો, હા હા હા, કે
હવે હું ને ગ્રે જન્મ સાયકલ સવારી કરીએ એટલે તો ગ્રેસ કેવું આવડે છે? આવું મોટો નહીં આવતો નથી દેવું એને. હાલો ચાલો, ફાઇનલી રેડી થઈને નીકળી ગયો છું ઓફિસ જવા. એ પેલા કબૂતરને મગ નાખી દઈશું ને વરસાદ આવું આવું થયો છે, હવે ટુ વ્હીલ લીધી છે, જોઈએ ને આજે એવું કઈ કામ નથી, બપોરે તો વહેલા જતા ઘરે વહી આવવાનું છે, એટલે ટુ વ્હીલ લીધી છે ને રિટર્નમાં ડીમાર્ટનું કામ છે, બધા કામ પતાવી દેવું. ઘરના કામ એટલા જ જરૂરી છે ને, જેટલા ધંધા ના કરીએ એટલા ભાઈ. હાલો ચાલો, મગ નાખી દઈએ પેલા. છે ને થોડી વાર અહીંયા ઊભો રહું, જોઉં બધા દાણા ખાતા હોય ને જોવાનો કંઈક આનંદ જ અલગ હોય. જો તમે કામ પતાવી નીકળી જવા નીકળ્યો તો બહાર ઘરે જવા, પણ વરસાદે સીધી જ બહાટી બોલાવી દીધી છે. એક જ વાદળો છે એટલે વી જાય એવું લાગે છે. અને મગ તે પૂરા થઈ ગયા છે, ગાડીમાં નાખી દઈએ મગ તે. આને છે ને તો તૂટી જાય છે, આ નો હાલે. અરે ડબલ ડબલ કરવાનું, ડબલ વળી વાડીને છે ને કરાય. આમાં તો મારે આખી એક કોથળી તૂટી ગઈ હતી, માંડ માંડ ભરી. પેકિંગ આ વખતે હરખું નથી કર્યું તો છે ને તૂટી જાય છે. પોતા આખા પલ્લી ગયા છીએ અને વરસાદ આવે છે ફૂલો ફૂલ. જો છોકરાઓ લે છે, જો પેલા ક્રિકેટ રમો છો કે ના આવશો?
ક્રિકેટ રમે છે.
હાજ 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 તું નાતો તો એનો, તું નાતો તો એનો. સબસ્ક્રાઇબ કર નાખજો, સબસ્ક્રાઇબ.
અમારી ગેંગ હો ભાઈ મીરાની. હવે ઘરે આવી ગયો ને છે ને બધા હોતા છે, તો મેં ચેન્જ કરી લીધા કપડાં. ને આજે નાસ્તો કંઈ કર્યા નથી. પ્લાન એવો છે કે કંઈક ભેળ બનાવીને ખાવી. બાલ્કનીમાં બનાવવી હતી પણ બધા હોતા છે ને, તો ત્યાં સામાન લઈને જાશ ને તો જાગી જાય. અને નીચે ઓલી સબસ્ક્રાઈબર વાળી ગેંગ મળી હતી, જોઈને તમે બધા ખતરનાક ખેલાડીઓ છે. ચાલો ભેળ બનાવી નાખીએ ને એના માટે છે ને સેવ લાવ્યો છું, તીખા મીઠા લાવ્યો. 5 4 1 ફ્રી હતો તે 6 લેતો આવ્યો. સેવ લાવ્યો છું, ચેવડો ઘરે હશે કદાચ, ના પણ હોય. મસ્ત ભેળ રેડી થઈ ગઈ છે, ખાલી ધાણા બાકી રહી ગયા છે. અને એકદમ પ્લેટફોર્મ નીટ એન્ડ ક્લીન કરી નાખ્યું છે, કોઈને ખબર ન પડે. કંઈક ભેળ બની જાય. અહીંયા બેઠા બેઠા ખાવાની છે આપણે. ચાલો મસ્ત નજારો જોતા જોતા ખાઈ લઈએ ભેળ. હું તો હંમેશા ભગવાનને ગ્રેટફુલ રહું, કેમ કે આવી મને લાઈફ આપી, આવું સરસ ઘર, ઘરની બહાર આવું નેચર, આવો સારો ધંધો, આવો સારો પરિવાર, કેટલું બધું આપ્યું છે માંગ્યા વગરનું. તો હંમેશા ગ્રેટફુલ રહું. સવારે ઉઠીને સૌથી પહેલા આ કામ કરું. તો મને સૌથી પહેલા તો દિવસ નવો દેખાડ્યો, મારા પરિવારને દિવસ દેખાડ્યો, એ માટે હંમેશા ગ્રેટફુલ રહું છું.
નકર આપણા નસીબમાં કે આપણી શું ઓકાત છે એટલું બધું મેળવવાની. ચાલો ભીડની મજા લઈએ ને વાતાવરણની મજા લઈએ ભાઈ. આરતી કરી દીધી છે ભગવાનની. અને સોનલ રોજ આરતી કરે ને ત્યારે એને મને આજ કીધું તો ખબર પડી, રોજ છે ને જન્મ આવીને આ રીતે ઊભો રહી જાય, ટંકોરીથી tin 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 કરવા મળે. આમ કેમ્પસના ભગવાનની ઓલી વાગે ને આરતી ત્યારે તે સીધી તાળી પાડે. એ તો તાળી પાડે, પછી આપણે બધાની તાળી પડાવરાવે, આપણને અમને તાળી પડાવરાવે, હાથ આમ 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 કરીને એમ કે તાળી પાડો, એવું છે. અને હવે અમે તૈયાર થઈ ગયા છીએ બહાર જવા, અને શું ખાવા જવાના એ તમને ખબર જ હશે. મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે ને અમે રેડી થઈને નીકળી ગયા છીએ ઢોસા ખાવા. હરીફરીને ઢોસા કે તમને એમ થતું હશે, પણ અમે ઢોસા જ ખાઈ, બીજું કઈ ખાતા નથી. આવી ગયા છીએ બધી મંડળી યારે હો ભાઈ. પકાલાલ કાંઈ એક્સપ્રેશન નહીં. ટાયર હલવાણું છે ગાડીનું.
અરે
ના ના, તમે વાય લાગા જાઓ, ભાગી જાય. હાલો, માંડ માંડ નીકળી.
બહુ ચીકણો હતો ત્યાં ટાયર ફરતો હતો,
ટાયર નકરું ફરી ગયું, એક ધારું ફરતો હતો ચીકણું.
ગારો તો હતો પણ જોયું નહીં, સીધું અંદર નાખી દીધી છે.
ને ગાડીઓ આજુબાજુ પડી હતી તો એટલામાં તે મેં કીધું આ જગ્યા છે, પણ એ ગારો હતો એટલે જગ્યા હતી, બાકી બધે ખાલી પડ્યું હતું.
હા, એટલે ન મૂકી હોય કોઈ.
એક જ ખાલી પડી હતી ને તો મેં આમાં નાખી તે જરાક ગારો હતો તો ટાયર આખું થઈ ગયું ચીકણું,
બે ફરતા હતા, આ ફરતો હતો એટલે.
એટલે તનો નીકળે. ગાડીની હાલત જો. અને હવે બધાને ઉતારી દીધા છે કશુના ઘરે. અહીંયા જ રહે છે મારા હાટું, એના ઘરે જવાનું છે. ગાડી મેં મારા પાર્કિંગમાં મૂકી દીધી ને હવે જાઉં છું એમના ઘરે. હાલો ત્યાં ઘડીક મજા મસ્તી કરશું. હાલો આવી ગયા છે ભાવેશભાઈ ના ઘરે. કઈક વાતો કરજો ભાઈ, અમાર મન તરત હમા નમો થઈ જાય, બીજા બધા થાય ન થાય.
પાછો મનાય.
બાજુ મારે આવ્યો તો.
હે, મને એવું લાગે તને ભાઈ, બાત તો એવું નથી લાગતો ને ભાઈ?
હા હા, પાડી દેવાય ને. હું બેઠી વગર હું તાર પીવાનું? હું નથી પીતી.
એ જ વાંધો છે ને, બીતા નથી તે.
સવાર સવારમાં કંઈક રોવરાવ્યા હતા ને, શું હતું?
હા, હું આ કેમ રોવે? શું થયું?
એ કે વિડીયો જો ને રોવે ને તો તું રો નહીં કોઈ દી.
આધાર કાર્ડ નું કઈક હતું ને પ્રોબ્લેમ, શું હતો?
એ સંભાળવામાં કઈ.
એ તો વાંધો નહીં, એ તો શું છે?
ઈ તો મને ભાઈ રોય, ઈ તો બહુ મોંઘું પડ્યું. 3000 નું થયું, ભાજી ખાવા બધાને લઈ ગયા ને તે.
તેડીને જ પણ એટલું તારે તો હોવું જ પડે ને, જવાબદારી છે, આપણે કઈ એકલા થોડા.
છોકરાને માનતા મી નો આ દોસ્તાર હારે જવું. હવે યાદ નથી.
દોસ્તાર તો માથે.
આ ભાઈ ની વાત થાય છે અમારે.
તો વિચારી લેજો કે માથેરા જાવ કે
કોને એમાં વિચારવાનું શું હોય મારે?
ના કે એવો હવા ન કરાય પછી કે માથે લાલ માટી લાલ માટી લાલ માટી જોવે પછી.
પણ પેલા ગામડે જાઓ પછી લાલ માટી હતો, અમે માથેરા ગયા ને મારા કપડાની પથારી
અને અત્યારે છે કે મહિનો નવરો, આ લાલ માટી પીળી માટી
છોકરા હાટુ તો જવું પડે ને, છોકરા હાટુ તો વિચાર તો કર.
બે માટી.
એ લાલ માટી હતી, મારા કપડાની પથારી ફેરવી દીધી એમ ગયા ને માથેરા.
આ બૂટ લાલ પહેરીને આવ્યા હતા.
એવી દાય શરીર મારું મારું ક્રીમ પેન્ટ હતું ને આખું લાલ લાલ.
ગોડા ખબર ન પડે ગારા છે સંભળ.
ત્યાં ગયા નો એ પહેલી વાર ગયા તો ખબર થોડી હોય.
ભાવિનને પૂછો.
પહેલી વાર ગયા માથેરા.
ઈ કોઈ જણો કોઈ સંપલ જ પહેરે ઈ તે કોઈ માન માન નાખીને ઘરે આવે.
મારા નિશાન કપડા તો લાલ લાલ સોળ મારા અવકાશ વાળા છે આખું ધૂળવા.
એને તો એને પહેરાવાની જ કપડાં નથી.
ભાઈ ઉભો રહો, ભાવિન શેડ્યુલ જોવે છે, શેડ્યુલ જો ભાવિન, શેડ્યુલ જોવે છે. કેમ છે તાર જવાનું? કેમ તારે?
એ પણ કયો વાર આવે, શું છે બધું એ બધું.
અત્યારે મહિનામાં
ઉભો રહે, તને કહું, ખાલી જોઈન કહું.
ઓલા બે ત્રણ કડદા પૂછતો હોય અત્યારે નવરા.
ઉભો રહે, ઉભો રહે, જોઈન કહું.
ઈ સુરેશ હમણાં બધું ફોન કે એ સુરેશ છે અમાર શું થયું તને?
પૂછ્યો કશું આને પૂછ્યો.
આપણે 12 તારીખે જવાનું છે માણસો.
હવે આને ઊંઘ આવી જાય.
8મા મહિનાની 12 તારીખે.
આ છઠ્ઠા મહિના 12 વહી ગઈ.
બારે
8મા મહિનાની 12 થી 16 તારીખ સુધી રહેવાનું. 17 રવિવારે ત્યાં નીકળી જવાનું, એટલે 18 આપણે ચેપ્ટર મીટિંગ.
ચેપ્ટર મીટિંગ જવા દે, હાલે ચેપ્ટર મીટિંગ.
હાલો હાલો, છોકરા રોવે.
પણ આ માઇન્ડ માઇન્ડ આજ બે હોય છે, તેમાં આમ કરો.
એને કાંઈક સંભાળી લે જમા. હે?
એમ કે ખાવાનું દે ને તો કઈક બે.
ટાટા બધાને ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે.
જરીક અમથી જ નાખ્યું ખારા
હાલો આવજો બધા કહી દે.
આવજો, આવજો.
અને આ પૂરી હા ખારી.
હાલો આવજો બધા.
આવજો.
ટાટા. ચાલો, જન્મને હુરામાં હુરામાં ક્યારે હું હુઈ ગયો ને ખબર ન પડી, સીધી સવાર પડી. તો આજના બ્લોગને કમ્પ્લીટ કરું છું. જો અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં. આજે છે ને ગ્રેસ હજી સૂતી છે એટલે નગર પછી આવી જ ગઈ. ચાલો, જન્મે સૂતો છે. ચાલો મળીએ કાલે. Bye bye.